ભાઈને પતાવવામાં પિતરાઈનો સાથ. સુરતમાં માતાને મારતા યુવકને તીક્ષ્ણ હથિયારના ઉપરાછાપરી ઘા મારી રહેંસી નાખ્યો, ઘરે જઈ લોહીના ડાઘવાળાં કપડાં-બાઇક ધોઈ સૂઈ ગયા. સુરત શહેરના ડીંડોલી-ચલથાણ કેનાલ રોડ ઉપર વધુ એક હત્યા થઈ હતી. માતાને દારૂ પીને મોટો ભાઈ સતત મારઝૂડ કરતો હોવાથી નાના ભાઈએ જ આ હત્યા કરી હોવાનું બહાર આવતાં પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. આરોપી સાથે તેના પિતરાઈ ભાઈએ પણ સાથ આપ્યો હતો. જેથી બંનેની ધરપકડ કરવામાં આવી છે. ડીંડોલી મધુરમ સર્કલથી ચલથાણ તરફ જતી કેનાલ રોડ ઉપર ખેતર કિનારે ગત રોજ સવારે એક યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. મૃતકને ગળા તથા ચહેરાની આસપાસ તથા છાતી તરફ બગલ નીચે તીક્ષ્ણ હથિયારના ઉપરાછાપરી ઘા મારવામાં આવ્યા હતા. મૃતકના હાથમાં ભગવાન બુદ્ધનું ટેટું ચીતર્યું હોવાથી પોલીસે ઉધના અને પાંડેસરામાં બૌદ્ધ સમાજના લોકોનો સંપર્ક કર્યો હતો. વેસુ તળાવવાડી પાસે સુડા આવાસમાં રહેતા બચ્છાવ પરિવારનો પોલીસે સંપર્ક કર્યો હતો અને માતાએ મૃતકને મોટા દીકરા ગોવિંદા ઉર્ફે ગોવિંદ તરીકે ઓળખી બતાવ્યો હતો. માતાએ દીકરો નાના ભાઈ સાથે ગયો હોવાનું જણાવ્યું હતું. મરનાર રાત્રે ક્યાં હતો, કોની સાથે હતો તેવા પ્રાથમિક પ્રશ્નોમાં જ પોલીસને નાના ભાઈ કિશોરની હરકત શંકાસ્પદ જણાઈ આવી હતી. થોડી સખ્તાઈ દાખવતાં તે પડી ભાંગ્યો હતો. કબૂલ્યું હતું કે મરનાર ગોવિંદા માથાભારે પ્રકૃતિનો હોવાનું અને દારૂના નશામાં અવારનવાર માતા સાથે મારઝૂડ કરતો હતો. ગત રાત્રે તે ઘરે પહોંચ્યો ત્યારે માતા રડતી હતી. ગોવિંદાએ તેને માર માર્યો હોવાનું જણાવતાં કિશોરે તેની હત્યા કરવાનું નક્કી કરી લીધું હતું અને તેને ફોન કરી બોલાવ્યો હતો. કડોદરા રહેતી બહેનને ત્યાં જવાનું કહી તે તેના પિતરાઈ સાથે બાઇક ઉપર બેસાડી ડીંડોલી લઈ આવ્યો હતો. રાત્રે 12:30એક વાગ્યાના અરસામાં અહીં ઊભા રહી માતાને મારવા બદલ ઝઘડો કરી તેને તીક્ષ્ણ હથિયારના ઉપરાછાપરી ઘા મારી રહેંસી નાખ્યો હતો. ભાઈની હત્યા કર્યા બાદ કિશોર ઘરે આવી ગયો હતો, જ્યારે તેનો પિતરાઈ પણ જતો રહ્યો હતો. કોઈને જાણ ન થાય તે માટે કિશોરે લોહીથી ખરડાયેલા કપડાં ધોઈ નાખ્યા હતા. બાઇક ઉપર પણ લોહીના ડાઘ હોવાથી તેને સાફ કરી જાણે કશું જ ન બન્યું હોય તેમ સૂઈ ગયો હતો. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે મૃતક પરિવારમાં ઝઘડાઓ જ કર્યા કરતો હતો. કંઈ કામધંધો પણ કરતો ન હતો. પત્ની પણ છોડીને જતી રહી હતી અને તેના સાસરિયાવાળાઓ સાથે પણ ઝઘડાઓ કર્યા કરતો હતો. પરમ દિવસે તેના સસરા સાથે ઝઘડો કર્યો હતો અને ત્યારબાદ તેની માતા સાથે પણ ઝઘડો કરીને માર માર્યો હતો. જેના પગલે કિશોરે ગોવિંદાને હત્યા કરવાનું નક્કી કર્યું હતું અને તેના માસીના દીકરા એવા પુષ્પક સાથે મળીને ગોવિંદાની હત્યા કરી નાખી હતી.
આરોપીની ધરપકડ.
શું છે?
ગતરોજ ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં પીસીઆર અમારી ત્યાં ગઈ હતી 100 નંબર કોલને આધારે. આ પીસીઆર ત્યાં ગઈ ત્યારબાદ એક ડેડ બોડી મળી આવી હતી. શરૂઆતમાં બોડી આઈડેન્ટિફિકેશનનું મોટું ચેલેન્જ પોલીસ સામે હતું. ત્યારબાદ અમારા પોલીસ સ્ટાફના ખાનગી બાતમીદારો મારફતે ઇન્ફોર્મેશન મળી હતી કે આ જેની હત્યા થઈ છે એ વ્યક્તિનું નામ ગોવિંદ ઉર્ફે ગોવિંદા બચ્છાવ કરીને છે અને તે વેસુ સુડા આવાસમાં રહે છે. આ પ્રકારની ઇન્ફોર્મેશનના આધારે પોલીસે તેના પરિવારજનોનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ એક પછી એક કડીઓ મળતા પોલીસે આખરે આરોપીની ધરપકડ કરી હતી. આરોપી છે એ એનો સગો નાનો ભાઈ કિશોર કરીને છે એ અને એનો એક માસીનો છોકરો પુષ્પક, આ બંને મળીને એના મોટા ભાઈ એની હત્યા કરી હતી. હત્યા માટેની જે કારણ અત્યારે પોલીસ સામે આવ્યું છે એ મુજબ જે મરણ જનાર છે ગોવિંદ ઉર્ફે ગોવિંદા, એ કોઈ પણ જાતનું ઘરમાં કોઈ કામકાજ કરતો ન હતો, પરંતુ ઘરના લોકોને પરેશાન કરતો હતો, અવારનવાર ઝઘડા કરતો હતો. આ ગોવિંદાએ અગાઉ પણ એની પત્ની સાથે પણ ઝઘડો કર્યો હતો, જેથી એની પત્ની ત્યાંથી ઘર છોડીને જતી રહી હતી. ત્યારબાદ એના સસરા સાથે પરમ દિવસે પણ એણે ઝઘડો કર્યો હતો. એની બાબતની ફરિયાદ લઈને એના જે મરણ જનારના સસરા પણ ત્યાં એમના પરિવારને ત્યાં મળવા આવ્યા હતા અને વાતચીત કરી હતી. ત્યારબાદ સાંજના સમયે આ મરણ જનારે એમની માતા સાથે પણ ઝઘડો કર્યો હતો અને પરિવારમાં ખૂબ જ એ લોકો પ્રોબ્લેમ ઊભા કર્યા હતા. એ પ્રકારની વાત પોલીસને આરોપીઓ તરફથી મળી છે. આરોપીઓના કહેવા મુજબ અને અમને જે ઇન્ફોર્મેશન, અમે જે એવિડન્સીસ ભેગા કર્યા છે એ મુજબ આરોપીએ પોતાના ભાઈ સાથે મળી અને પોતાના માસીના દીકરા ભાઈ સાથે મળી અને રાતના સમયે તેઓ કડોદરા બાજુ જતા હતા. એ દરમિયાન બાઇકમાં નીચે બેસી બાઇકમાંથી ઉતર્યા હતા અને ત્યારબાદ એની હત્યા નિપજાવી હતી. ત્યાંથી તેઓ નાસી ગયા હતા.
જે સર વિગત ગ્રામનો ભાઈ છે, ત્યાં સુધી પોલીસ કઈ રીતે પહોંચી, કઈ રીતે પોલીસને સંપર્ક, કઈ રીતે તપાસ?
પોલીસને પહેલાં જે બી ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ત્યારે પોલીસને ઇન્ફોર્મેશન મળી કે આ વ્યક્તિનો પરિવાર વેસુ સુડા આવાસમાં રહે છે. પોલીસે ત્યાં જઈને એની માતાની પૂછપરછ કરી હતી. ત્યારે એને માતાએ આ બોડી આઈડેન્ટિફાઈ કર્યું હતું અને એને જણાવ્યું હતું કે આ એમનો દીકરો છે અને ગઈકાલે એના નાના દીકરા ભેગા ત્યાં પોતાના નાના દીકરા સાથે ત્યાં બહાર ગયો હતો. ત્યારબાદ એના જે નાનો દીકરો કિશોર છે એની પૂછપરછ કરતાં ખૂબ કોઈ સંતોષકારક જવાબ આપ્યો નહોતો, એટલે પોલીસની થોડીક શંકા મજબૂત બની હતી અને આ શંકાના આધારે વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતાં છેવટે પોલીસને જાણવા મળ્યું હતું કે આની હત્યા કરનાર એમનો નાનો ભાઈ કિશોર જ છે.
સર, એવી વિગત મળી હતી કે નાના ભાઈ સાથે જે મર્ડર થયો છે તે કંઈક એમના ગામવાળા બપોરે ના ફોડો અને રાતના.
આ સમગ્ર બનાવમાં જે અન્ય એક વ્યક્તિ છે પુષ્પક, એ એમના માસીનો દીકરો ભાઈ છે, જે મહારાષ્ટ્રમાં રહે છે. એ બાબા સાહેબ આંબેડકર જયંતિ અનુસંધાને મહારાષ્ટ્રથી અહીંયા એના વિસ્તારમાં આવ્યો હતો સુરતમાં રહેવા માટે, અને ઉજવણી દરમિયાન, ઉજવણી બાદ તેઓ વચ્ચે વાતચીત પણ થઈ હતી. પરંતુ તેઓ વચ્ચે છેવટે એવી વાત થઈ હતી કે પોતે.